નમસ્કાર, આજે આપણે એક એવા વિષય પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જે માત્ર કોઈ વ્યક્તિ કે પરિવારને નહીં, પરંતુ સમગ્ર સમાજના વિચારો અને મૂલ્યોને પ્રતિબિંબિત કરે છે. તાજેતરમાં જાણીતા Gujarati સિંગર કિંજલ દવેના ઇન્ટરકાસ્ટ મેરેજને લઈને જે વિવાદો થયા છે તે આપણે વિચારવા માટે મજબૂર કરે છે કે શું પરંપરા, સમાજ અને વ્યક્તિગત સ્વતંત્રતા વચ્ચે સંતુલન છે ખરા? કિંજલ દવેના આ વિવાદને લઈને જે સાટા પ્રથા છે એ લાઇમલાઇટમાં આવી છે, ત્યારે આપણે જાણીએ કે સાટા પ્રથા એટલે શું?
સાટા પ્રથા છે એ એક જૂની પરંપરા ચાલી આવે છે. એમાં એવું હોય છે કે દીકરીના બદલામાં દીકરી, એટલે કે જો તમારા કોઈ પણ એક પરિવાર છે, એમનો દીકરો છે, એમના લગ્ન છે એ બીજા પરિવારની દીકરી સાથે નક્કી કરવામાં આવે છે, તો સામે પાછી આ જે દીકરો છે એની જે બહેન હોય છે, જે નાની હોય કે મોટી, એ સામેના પરિવારના દીકરાને ત્યાં પરણાવવામાં આવે છે. એટલે કે એ સામે સામે લગ્ન કરવામાં આવે છે. આ ભાઈ બહેન હોય એક પરિવારના, તો સામેવાળા ભાઈ બહેન હોય એમની સાથે એકબીજા સાથે લગ્ન કરવામાં આવે છે. એને સાટા પ્રથા કહેવામાં આવે છે, જે એમના માતા પિતા છે અથવા તો દાદા દાદી કે વડવાઓ દ્વારા નક્કી કરવામાં આવે છે. તેમજ આ જગ્યાએ ઘણા એવા કેસ છે કે જેમાં દીકરા કે દીકરી છે એને પૂછવામાં નથી આવતું કે તમારે આ વસ્તુ કરવી છે કે નહીં, તમારે આ લગ્ન છે મંજૂર છે કે નહીં, તો પણ એમની ઈચ્છા હોય કે ના હોય, પણ ઘણી વખત એવું થાય કે એમના પરિવારના સભ્યોને જે મરજી છે એને માન આપીને દીકરા દીકરી છે આ વસ્તુને સ્વીકારી પણ લે છે. તો ઘણી વખત એમને નથી પણ ગમતું, તો આને કહેવાય સાટા પ્રથા.
હવે સાટા પ્રથામાં એક કેવું થાય છે કે માની લો કે કોઈ એકનો સંબંધ તૂટે ત્યારે સામેવાળાનો ઓટોમેટિકલી તૂટી જતો હોય છે. તો આ તો એક બદલાની ભાવ કહી શકાય અત્યારના સમાજ પ્રમાણે.
યસ, અને આ બરાબર છે, આ બદલાની જ ભાવના કહેવાય. અને સાટા પ્રથાનું આ એક એવું કહી શકીએ કે આ બહુ ડિસએડવાન્ટેજ છે કે ભલે સાટા પ્રથાથી બે પરિણીત યુગલો બને છે, પરંતુ જો એક યુગલ છે એના સંબંધમાં, એના જે ગૃહસ્થ જીવનમાં કઈ ખરાબી થાય છે, તો સામેવાળો જે બીજું કપલ છે કે જેને કોઈ પ્રોબ્લેમ હોતી જ નથી, તેમને પોતાની ઈચ્છા ન હોય તો તેમ છતાં એને છે પોતાનું સંબંધ છે એ તોડી નાખવો પડે છે. કારણ કે સાટા પ્રથાનું આ એક ડિસએડવાન્ટેજ છે. એનું ફીચર કયો તો એ પણ એવું જ કહી શકાય કે આમાં એવી રીતના જ શું હોય કે ડીલરશીપ હોય કે આમ થશે તો તમારે પણ તોડી નાખવાનું, એવી રીતે.
તો જ્યારે કિંજલ દવે છે એ એવું જણાવે છે કે તેઓ પણ સાટા પ્રથાના પીડિત છે અને હવે કિંજલ દવે જે છે ધ્રુવિન શાહ સાથે પોતાની જીવન ગુજારવા માંગે છે, ત્યારે બ્રહ્મ સમાજ તેમનો બહિષ્કાર કરે છે, તેમને નાત બહાર કરે છે. તો શું આ ઇન્ટરકાસ્ટ મેરેજ એ શું કોઈ ગુનો બની ગયો છે? તો આનો બહિષ્કાર કેવી રીતે?
અત્યારના છે ને કેટલાક સમાજના મોટા આગેવાનો છે એવું વિચારે છે, એમના પોતાના મંતવ્યો એવા છે કે જો કોઈ પોતાના સમાજની દીકરી છે એ અન્ય સમાજના દીકરા સાથે લગ્ન કરશે, બરાબર, તો એની જે સમાજની રચના છે ખંડિત થાય છે. એટલે કે એવું માને છે કે જે પોતાના સમાજની દીકરી છે એ પોતાના જ સમાજના દીકરા સાથે લગ્ન કરે એવું એ લોકો ઈચ્છતા હોય છે. કારણ કે ક્યાંક ને ક્યાંક એ લોકોને એવો ડર છે કે જો અમારા સમાજની દીકરી છે એ બીજા સમાજના દીકરાઓ સાથે લગ્ન કરશે તો અમારા સમાજના દીકરાઓને છોકરી નહીં મળે લગ્ન માટે. ક્યાંક ને ક્યાંક એ લોકોને એવો પણ ડર છે.
પરંતુ જો અત્યારે કાયદાની દ્રષ્ટિએ જોઈએ કે બીજી ઘણી દ્રષ્ટિએ જોઈએ તો આપણને ખબર જ છે કે કોની સાથે કઈ વ્યક્તિએ કોની સાથે લગ્ન કરવા, બરાબર, એ એની પર્સનલ ચોઇસ હોય છે. અગર આપણે આપણા પુરાણોમાં ને જો મહાભારત કે રામાયણ ટાઈમમાં જોઈએ તો ત્યારે પણ ગાંધર્વ લગ્ન છે એ થતા જ હતા, કે જેમાં પરિવારના સભ્યોની કદાચ તમારે મરજી હોય કે ના હોય, પરંતુ જો એક દીકરો અને દીકરી અથવા તો યુવક અને યુવતી છે એની ઈચ્છા છે તો એ પોતે એકબીજા સાથે લગ્ન કરી જ શકે છે. તો જે તમે જ્ઞાતિ જોઈને કે પછી છોકરો બીજી જ્ઞાતિનો છે અને તમે એમની સાથે લગ્ન કરવા નથી આપતા, અથવા તો એ એવું જો ઈચ્છે તો, અને જો જેમ કિંજલ દવેના પરિવારને અને એમને બહિષ્કાર કરવામાં આવ્યા, એમને નાતબાર કરવામાં આવ્યા, તો આ કાયદાની દ્રષ્ટિએ પણ ગુનાપાત્ર છે અને સમાજની રચના આનાથી કોઈ પણ રીતે ખંડિત નહીં થાય. કદાચ બધા વર્ગના લોકો છે એક સાથે એકબીજા સાથે લગ્ન કરશે તો બહુ સારી રીતે તમારો સમાજ છે એ ઘડાય એવું માનવામાં આવે છે. અને કદાચ આવી જ રીતે છે ને આપણી સરકાર છે એ આંતરજ્ઞાતીય લગ્ન અથવા તો ઇન્ટરકાસ્ટ જે મેરેજ છે એના માટે ઘણી યોજનાઓ છે એ પણ બહાર પાડી છે.
તો કિંજલ દવેના જે ઇન્ટરકાસ્ટ મેરેજ છે, જ્યારે બ્રહ્મ સમાજ એનો બહિષ્કાર કરે છે, તો આમાંથી એક મોટો પ્રશ્ન એ ઊભો થાય છે કે જ્યારે કોઈ પણ નાના કુટુંબની દીકરી અથવા તો કે જે આટલી ફેમસ નથી હોતી એ જ્યારે ઇન્ટરકાસ્ટમાં મેરેજ કરે તો શું ત્યારે પણ તેનો બહિષ્કાર કરવામાં આવતો હશે? અથવા તો કે માની લો કે અત્યારે કિંજલ દવે હસ્તી છે, બરાબર, લાખો લોકો એને જોવે છે, એટલે બ્રહ્મ સમાજના લોકો એમ કહે છે કે ભાઈ આટલી સફળ દીકરી છે તો એ આપણા બ્રહ્મ સમાજને જ મળવી જોઈએ. શું આવી માનસિકતા કે આવું ચુસ્ત બંદોબસ્ત કિંજલ દવે ઉપર ગોઠવવામાં આવે છે?
હું તમારી વાત સાથે 100% સંમત છું, કેમ કે આજે કિંજલ દવે છે એ ખૂબ સારા લોકપ્રિય અને પોપ્યુલર એવા સિંગર છે કે જે દેશ વિદેશમાં પ્રોગ્રામ કરે છે. આજે એની જ જગ્યાએ જો તમે જુઓ તો પવન જોશી છે, જે એમના પહેલાના મંગેતર હતા કિંજલ દવેના, એમની જ બહેન છે, એમણે ગુપ્ત રીતે લગ્ન કરી લીધા હતા, બરાબર. તો એ વ્યક્તિ છે તો ત્યારે એ બ્રહ્મ સમાજ ક્યાં હતો? ત્યારે કેમ કોઈ વિરોધ ના દર્શાવ્યો? આજે આ સેલિબ્રિટી છે અને લોકો એવા નિવેદન આપે છે કે ભાઈ સેલિબ્રિટી છે, એમની પાસેથી અમારી દીકરીઓ છે એ શીખશે કે અમે પણ બીજી જ્ઞાતિમાં લગ્ન કરીએ, તો આ ખરેખર ખોટી વસ્તુ છે. આવું તો ના જોવું જોઈએ. જ્યારે તમારી સમાજની દીકરી છે એ પોતાની કારકિર્દીમાં અભ્યાસમાં આગળ વધે છે તો ત્યારે તમારે ગૌરવ લેવું છે. જ્યારે પોતાની પર્સનલ ચોઇસથી એક બહુ વેલ સેટ છોકરા સાથે લગ્ન કરવાનું ઈચ્છે છે તો પછી ત્યારે તમારો સમાજ આવી જાય છે અને તમારી લગ્ન અને જ્ઞાતિને બધા આગેવાનો ઊભા થઈ જાય છે એમનો વિરોધ કરવા. તો આ ખરેખર શું કહેવાય કે દોગલું તમારું વર્તન કહી શકાય કે આ વસ્તુ તો એકદમ ખોટી જ છે. જ્યારે તમારે શું કહેવાય કે ક્રેડિટ લેવાની થાય છે, તમારી છોકરી જે છે તમારા સમાજની દીકરી સારું કામ કરે છે ત્યારે તો તમે લેવા માટે તૈયાર છો, અને જ્યારે પોતાની પર્સનલ ચોઇસ માટે કંઈ કરે છે, પોતાના માટે કંઈ વિચારે છે, તો તમારે એમને બહિષ્કાર કરી દો, તો આ ખરેખર ખૂબ જ ખોટી વાત છે. આવું ન થવું જોઈએ કોઈ પણ સમાજમાં.
તો આ કિંજલ દવે સાથે તો કંઈક એવું જ થયું કે બહુ જૂની ભૂલને રટશે દિને રાત અને કરોડ સારા કામને નહીં વખાણે નાથ. જે આટલા સારા કામો કર્યા છે તે નાથ નથી જોતી. અને બ્રહ્મ સમાજના જે આગેવાનો છે એમ કહે છે કે એના સમાજનું બંધારણ તૂટે છે, પણ ત્યારે ભારતીય બંધારણ શું કહે છે?
નંદની, ભારતનું જે બંધારણ છે, બરાબર છે, એ તો તમને પોતાની પસંદગીથી આઈધર કે દીકરો છે કે દીકરી, એને પોતાની પસંદગીથી પોતાનો જે લાઈફ પાર્ટનર છે એ સિલેક્ટ કરવા માટેની સ્વતંત્રતા છે એ આપે છે. આંતરજ્ઞાતીય લગ્ન છે એ કાયદેસર છે, બરાબર. અને કોઈ પણ સરકાર છે એના દ્વારા એવું પણ બહાર પાડવામાં આવ્યું છે કે જે આંતરજ્ઞાતીય લગ્ન કરે છે એને પ્રોત્સાહન આપવા માટે અલગ અલગ યોજનાઓ છે એ બહાર પાડવામાં આવી છે. ત્યારે મને એક એવો પ્રશ્ન થાય છે કે આ જે મોડર્ન કહેવાતો સમાજ છે, જે કહેવાતો મોડર્ન છે, પોતાની રીતે મોડર્ન છે નહીં, ખાલી કહેવામાં આવે છે કે અમે મોડર્ન સમાજના લોકો છીએ, તો એ જ મોડર્ન સમાજના જે આગેવાનો છે એ શા માટે પોતાની સમાજની પરંપરા જાળવી રાખવી છે, સમાજને ખંડિત થતો બચાવવો છે, મારા સમાજના સંસ્કારો મારે સાચવવા છે, એવું જાળવી રાખવા માટે ઠેકો લઈને ઊભા રહે છે અને મોરચો કરે છે? મને તો આ જ વસ્તુ છે એ નથી સમજાતી. આ ખરેખર ખૂબ જ ખોટું થઈ રહ્યું છે.
અને એમ પ્રશ્ન ઊભો થાય કે બ્રહ્મ સમાજનો છોકરો જો કોઈ બીજી કાસ્ટની છોકરી લઈ આવે તો ત્યારે પણ શું આવી રીતે બહિષ્કાર કરવામાં આવશે?
ના, બિલકુલ નહીં. કદાચ નહીં, પણ ક્યારે એવું થતું જ નથી. કદાચ બ્રહ્મ સમાજ નહીં, કોઈ પણ સમાજનો દીકરો છે ને એ કોઈ પણ જ્ઞાતિની છોકરી છે એની લગ્ન કરીને લઈ આવશે ત્યારે એમના મા બાપને કોઈ પણ પ્રકારનો વાંધો નહીં. જ્યારે દીકરી છે એ અન્ય બીજી જ્ઞાતિમાં જશે લગ્ન કરીને તો જ ત્યારે એને પ્રોબ્લેમ થાય છે કે ભાઈ, મારા સમાજની દીકરી શા માટે બીજા સમાજના દીકરા સાથે લગ્ન કરે છે? તો આ ખરેખર એક બાયસનેસ છે. તમે ડિસ્ક્રિમિનેશન કરો છો, જેન્ડર ડિસ્ક્રિમિનેશનની અહીંયા વાત થાય છે કે છોકરા અને છોકરી સાથે સરખો વ્યવહાર કરવો જોઈએ. આપણે માનીએ છીએ કે દીકરી છે એને દીકરાની સમોવડી બનાવી છે, તો આ બધી વસ્તુમાં પણ તમારે વિચારવું જોઈએ કે આમાં એમની સ્વતંત્રતા ક્યાં છે, દીકરીની સ્વતંત્રતા ક્યાં છે?
આ ચર્ચાનો ઉદ્દેશ્ય કોઈ પણ પક્ષને સાચો કે ખોટો સાબિત કરવાનો નથી, પરંતુ એ સમજવાનો છે કે સમાજ ત્યારે જ આગળ વધશે જ્યારે પ્રગતિ અને પરંપરા વચ્ચે સમજણ ઊભી થશે.
આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.